કેડીસીસી બેંકનું નામ કૈરા નહીં, હવે ખેડા જ કહેવાશે. ખેડા જિલ્લાના ખેડૂતોની પોતાની સહકારી bank Kaira District Central Cooperative Bank હવે ખેડા ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના નવા નામેથી ઓળખાશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈની મંજૂરી બાદ હવે બેંકનું નવું નામ The Kheda District Central Cooperative Bank Limited રાખવામાં આવ્યું છે. અંગ્રેજ શાસન દરમિયાન અંગ્રેજોના અંગ્રેજી ઉચ્ચાર મુજબ કૈરા નામ અપાયું હતું, જે ગુલામીના પ્રતીક સમાન કૈરા નામને બદલે આઝાદી સ્વરૂપે હવે ખેડા નામકરણ કરવામાં આવ્યું છે. કૈરા નામનું આજના સમયમાં કોઈ અસ્તિત્વ જ ન હોવાથી તેમજ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ તરીકે પ્રચલિત ખેડા નામ લોકસભામાં અને ઇતિહાસમાં માન્ય હોવાથી આ ઐતિહાસિક પરિવર્તન કરાયું. બેંકના સંચાલક મંડળના અથાગ પ્રયાસો પછી મળેલી મંજૂરીથી હવે આ ઐતિહાસિક બદલાવ થયો છે. નવા નામ સાથે સેવાઓમાં કોઈ ફેરફાર નહીં આવે અને વધુ સારી સેવાઓ માટે બેંક પ્રતિબદ્ધ રહેશે એવો ચેરમેન અને નિયામક મંડળે તમામ ગ્રાહકોને, સભાસદોને અભિનંદન સાથે વિશ્વાસ આપ્યો. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
પહેલાં પહેલું તો ભારત દેશના ઇતિહાસની અંદર ખેડા એ ખૂબ આઝાદીના સમયથી પ્રચલિત નામ છે, જ્યાં આગળ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો જન્મ સ્થાન અને તેના જ ઉદ્ભવ સ્થાનની અંદર તેમના વિચારોથી ને સપનાથી સ્થાપિત થયેલી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક. અને જે તે સમયના અંગ્રેજોના શાસક કાળ દરમિયાન આ ખેડાને એમના પ્રોનાઉન્સ એટલે કે બોલવાની ભાષાની અંદર કેરા નામ બોલતા અને આ પ્રોનાઉન્સના લઈને ઓગણીસો ઓગણપચાસના દિવસે રિઝર્વ બેંક દ્વારા જે તે સમયે આની જ્યારે રજિસ્ટ્રેશન થયું ત્યારે કેરા અને હિન્દીમાં ખેડા, આ બે જાતના એક જ બેંકના નામ જે ઇઠ્યોતેર વર્ષ પછી આ બેંકના નિયામક મંડળે અને વિચારને ફલિત કર્યો અને એનું નામને આઝાદીના નામને લઈને જ્યારે ગુલામી સભર જે અંગ્રેજોના પ્રોનાઉન્સનું નામ કેરા હતું, એવા નામનું કોઈ ગામ નહોતું અને જે આવનારી અત્યારની જે પેઢી છે તેને પણ આ નામથી વાકેફ નહોતા અને ઘણા બધા એવા વિષયો ઊભા થતા કે જ્યારે બેંકનું નામ હિન્દીમાં ખેડા હોય અને ઇંગ્લિશમાં કેરા હોય, તો એને આ બોર્ડે સુનિશ્ચિત કરી અને એને જનરલ મિટિંગની અંદર પાસ કરી અને રિઝર્વ બેંકની અંદર એ નામને સુધારો કરીને હવે આજથી કેરાની જગ્યાએ Kheda District Central Cooperative Bank, K D C C Bank આજથી જાહેર થયું. આપ સર્વેને આ બાબતથી હું વાકેફ કરું છું અને અભિનંદન પણ પાઠવું છું કે હવે એક જ નામ કેડીસીસી બેંક, જિલ્લા બેંક, આપણી બેંક અને હવે આપણા આંગણે એ વાતને ફલિત કરી છે. આપ સર્વોનો ખૂબ ખૂબ આભાર.